સીતારામ. આપણે કહીએ કે ડાય કરાવીએ છીએ અમે, તો ઘણા બહેનોને ખબર નથી પડતી કે ડાય એટલે શું, પણ આવી રીતના આપણે હે ને ડાય કરીએ છીએ. આજ પાર્સલ આવ્યું છે એટલે તમને નાનકડો વિડીયો બનાવીને તમને દેખાડી દઉં કે આપણે ઓર્ડર હતો ને એનો ડાય કર્યો. આપણે એકેય વખત કર્યો નથી, પણ ઘણા બહેનો પૂછે છે કે કેવી રીતના ડાય હોય વનિતાબેન. એટલે આપણે હે ને વિડીયો નાનો બનશે, પણ હું જો તમને બતાવું કે આપણી 8-10 હજાર વાળી સાડી લીધી હોય અને પછી થોડીક 2-5 વર્ષ થાય એટલે બ્લાઉઝનું ફિનિશિંગ, બ્લાઉઝ બધું ઓલું થઈ ગયું હોય, બરાબર? તો આપણે એવી રીતના પણ ડાય પણ કરાવી આપીએ છીએ. એટલે કોઈ બહેનોને પછી કોઈ બહેનોના કલર છે ને એ ઉડી ગયા હોય સાડીના, તો આપણે એમાંય પણ કરાવી આપીએ. ને કોઈ બહેનોને કાપડમાં ડિઝાઇન ને કલર જો જોતું હોય ને એ પણ હું કરાવી આપું છું. એટલે આજ નવું પાર્સલ એનું આવ્યું, એટલે હું તમને બતાવી દઉં કે આ બધા કલર છે એને ઓર્ડરથી લીધેલા હતા, કે આવી રીતના આપણે ડાય પણ કરીએ છીએ. આ છે દુપટ્ટો, આ છે સાડી. જો એનું સેમ્પલ પણ બધું આપેલું હોય, આવી રીતના સેમ્પલ આપવાનું, આવી રીતના સેમ્પલ આપવાનું ને આવી રીતના બનાવી ને અમે આપીએ છીએ. ઝૂમ કરીને બતાવજે એટલે સરસ દેખાય. પછી આ એક દુપટ્ટો હતો, એમાં પણ એવી રીતના જ આપ્યું હતું કે મને આવું જોઈએ છે. બધામાં સેમ્પલ આપેલો છે, તમે ખાલી કટકી આપી જાઓ ને કપ મટીરિયલનું કહી જાઓ ને એટલે એવી રીતના આપણે બનાવીએ છીએ. પછી એક પર્પલનું હતું કે આવી રીતના એનો દુપટ્ટો બનાવવો હતો, બધા સેમ્પલ છે. આવી રીતના ડાય કરાવીએ છીએ આપણે. આ બધું ડાયનું જ છે, આ બધું ડાય કરાવીને આવ્યું છે. તમે જોઈ શકો છો આ બધા કલર ડાય થઈને આવ્યા. આ પણ ડાય થઈને આવ્યું સેમ. પછી કોઈ બેનનું આવી રીતના બ્લાઉઝ ટૂંકું થઈ ગયું હોય ને એ પણ હું તમને દેખાડું કે આ છે એ પેલાનું છે, ફિનિશિંગ કાંઈ નથી, ટૂંકું થઈ ગયું છે. પછી એનું સેમ બનીને આવ્યું છે આવી રીતના. પછી આ બોર્ડર હોય ને એ બાઈમાં મૂકી દેવાની. એટલે આવી રીતના હું બધું બનાવું છું, પણ તમારે મને સેમ્પલ નાનું દેવું પડે અને કયું મટીરિયલ એ પણ તમારું બધું બની જાય. ને આ તો સાડી છે ને આખી રોલ પાલિશ થશે ને એટલે બહુ મસ્ત લાગે. પછી રોલ પાલિશ થઈને આવશે ને પછી એનો વિડીયો બનાવીશ. આ સાડી છે આખી, કોઈને એન્ટિક પહેરવી હોય ને તો એવું બી હું કરું છું, આખું ન્યૂ.
તમે જોઈ શકો બધું. પછી આવી રીતના આમાં સાડી બનાવવી હોય તો પણ બની જાય. આવી રીતના સેમ્પલ દેવાનું, કલર દેવાનો કે આ ચાર્ટ ને આ કલર મારે જોઈએ. આ દુપટ્ટો છે, પણ જો આવી રીતના બહુ મસ્ત બન્યો છે. આ બી દુપટ્ટો છે. સેમ્પલ બધું મોકલાવ્યું હતું. અઠવાડિયાની અંદર તમારું ડાઈ થઈને આવી જાય. મટીરિયલ પણ મારું જ, બધું મારું, ખાલી તમારે કલર આપવાનો. જય માતાજી.